નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/01/2025, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 600થી ઊંચો ભાવ 640 રૂપિયા, ચણા 1050થી 1215, બાજરો 400થી 528, તુવેરની વાત કરીએ તો 1100થી 1758 રૂપિયા, અડદ 1300થી 1606, મગફળી ઝીણી 830થી 1080, મગફળી જાડી 800થી 1146, ધાણા 1100થી 1527, સોયાબીન 750થી 861, તલ 1850થી 2351. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4035 રૂપિયા, એરંડા 1100થી 1206, જુવાર 800થી 840, મગ 1500થી 1730, તલકાળા 4450થી 4450. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1530 રૂપિયા, મગ 1400થી 1690, અડદ 1000થી 1585, ઘઉં 550થી 665, ચણા 980થી 1207, મગફળી ઝીણી 900થી 1125, મગફળી જાડી 850થી 1115, અજમો 2100થી 5600 રૂપિયા, એરંડા 1100થી 1200 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1000થી 1370 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 425 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4395 રૂપિયા, તલી 1250થી 2200 રૂપિયા, લસણ 1700થી 3500 રૂપિયા, ધાણા 800થી 1425. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1520 રૂપિયા, તલ સફેદ 1250થી 2100 રૂપિયા, તલ કાળા 3000થી 4051, ઘઉં 500થી 630, ઘઉં ટુકડા 511થી 645.
ચણા 900થી 1200 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 900થી 1550 રૂપિયા. મગફળી જાડી 800થી 1190. લસણ 3250થી 3250. સોયાબીન 750થી 818. ધાણા 851થી 1300 રૂપિયા. મેથી 850થી 1090. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 4301 રૂપિયો. વરિયાળી 800થી 1200 રૂપિયા. રાઈ 900થી 1121. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 608થી ઊંચો ભાવ 646 રૂપિયા. ઘઉં ટુકડા 620થી 701. કપાસ 1201થી 1476. મગફળી ઝીણી 701થી 1126. મગફળી જાડી 601થી 1141. કલંજી 1700થી 3631. એરંડા 1101થી 1266. તલકાળા 2100થી 4876. તલ 1500થી 2451. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3726થી ઊંચો ભાવ 4391 રૂપિયા. ધાણા 801થી 1581. ધાણી 1001થી 1631. મકાઈ 481થી 481. ડુંગળીની વાત કરીએ તો 116 રૂપિયાથી 416 રૂપિયા. ચણા 1050થી 1301. અડદ 1001થી 1611. મગ 1351થી 1851. તુવેરની વાત કરીએ તો 1081થી 1761 રૂપિયા. સોયાબીન 611થી 831. વાલ 371થી 1561. રાઈ 1241થી 1241. ચણા સફેદ 1100થી 2200 રૂપિયા. રાયડો 911થી 1131. લસણ 1251થી 3201. વટાણા 521થી 521. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.